અ, નમસ્કાર. અ, આપ સૌ જાણો છો કે અ, ગુજરાતમાં અ, જૂજ યુનિવર્સિટી એવી છે અથવા તો કોઈ યુનિવર્સિટી એવી નથી કે જેમને પોતાનો અ, જૈનોલોજીનો ડિપાર્ટમેન્ટ હોય એમ. આપણું સદભાગ્ય છે કે આપણને અહીંયા એક આવો અ, સારા થીમ સાથેનો એક ડિપાર્ટમેન્ટ મળેલો છે એમ. પણ એની સામે સામે કરુણતા એ છે કે એ વિભાગમાં મેં થોડો સર્વે કર્યો તો માત્ર બે જ વિદ્યાર્થી અત્યારે અભ્યાસ કરી રહ્યા છે એમ. એટલે ભવિષ્યમાં આ ડિપાર્ટમેન્ટમાં થોડી સંખ્યા વધે અને જે જૈન વિશે, જે જૈન ધર્મ છે અથવા તો જૈન સંપ્રદાય છે એમના વિશે લોકોમાં થોડી જાગૃતિ વધે અને જે રસ ધરાવતા લોકો આમાં આવી શકે એમ, અ, એવો આપણે પ્રયત્ન કરવાનો વિચારીએ છીએ. અને એ પ્રયત્ન અનુસંધાને આજે અહીંયા જૈન સમાજના ટ્રસ્ટીશ્રી અને ભગવંતશ્રી છે એ યુનિવર્સિટી મને મળવા માટે આવેલા હતા. એ એ લોકોની રજૂઆત એવી છે કે અમે અ, અ, જૈનોલોજી વિભાગ છે એમાં સારા કોર્સ છે પેલા અંદર એ કાર્યાન્વિત થાય એમ અને અ, સમાજમાં જૈન ધર્મ વિશેની જાગૃતિ જાય એમ, જૈન ધર્મ વિશેનું જે વિજ્ઞાન છે એ દરેક વ્યક્તિ જાણે એમ, એ હેતુથી આ ડિપાર્ટમેન્ટ છે એ ચાલુ કરવામાં આવેલો હતો એમ. અને ફરીથી આપણે આ યુનિવર્સિટીમાં જો એવા નાના નાના કોર્સ છે, સર્ટિફિકેટ કોર્સ છે કે ડિપ્લોમા કોર્સ છે, એ જો આપણે ચાલુ કરી શકીએ એમ તો અ, આ યુનિવર્સિટી છે એમને પણ થોડી પ્રતિષ્ઠા મળશે અને જૈન લોકો છે અથવા તો જૈન વિશે જે જાણવા માંગે છે અ, એ લોકોને અ, ફાયદો થાય એમ. તો એ દ્ર- દિશામાં આજે અમે બૃહદ ચર્ચા છે પેલા અંદર એ કરેલી હતી એમ. અને ખાસ કરીને અહીંયા આપણે જે કોર્સ છે એ કોર્સ લોકો ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ આનું અ, છે પેલા અંદર એ માહિતી જાય એમ, એના માટે આપણે પ્રયત્નશીલ છીએ એમ. અ, કારણ કે આપણે અહીંયા સંસ્કૃત વિભાગ આવેલો જ છે એમ. અને આદરણીય દિલીપભાઈ છે પેલા અંદર એ સંસ્કૃત વિભાગમાં કાર્યરત છે જ, સિનિયર પ્રોફેસર પણ છે એમ, અને એમનું પણ પ્રાકૃતમાં ખાસું ખેડાણ છે. તો આપણે પ્રાકૃત વિશે છે એ સમાજ સુધી જવાના પ્રયત્ન માટે અ, જે જૈનોલોજી ડિપાર્ટમેન્ટ છે એ ડિપાર્ટમેન્ટને અ, કાર્યાન્વિત કરવાનો અ, થોડો પ્રયત્ન કરશું એમ. અને એમાં મને લાગે છે કે જૈન સમાજ છે એના જે ટ્રસ્ટીઓ છે અથવા તો એના જે અગ્રણીઓ છે એમણે કીધું કે ભાઈ યુનિવર્સિટી એને આપણે સાથે રહીને આમાં અ, કામ આગળ કરી શકીશું એમ. એટલે આ કામ કરવા માટે અ, જે આપણે ત્યાં એમના કોઓર્ડિનેટર છે એ કોઓર્ડિનેટર અને સંસ્કૃત વિભાગ છે એ બંનેને સંયુક્ત રીતે છે એ એના પ્રયત્ન કરશે અને એ પ્રયત્ન છે એને અ, કાર્યાન્વિત કરવા માટે યુનિવર્સિટી એ દિશામાં પ્રયત્ન કરશે.